જય ચામુંડામાં. જે કોઈ પણ લોકો આ વિડીયોને જો લાઈક કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારે કમી ન આવવા દેતા. તો મિત્રો, આપણે આજની મહત્વની માહિતી જાણીએ એ પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કુળદેવીમાની કૃપા તમારી ઉપર હંમેશા રહે. તો મિત્રો, ચાલો આજના આ સરસ વિડીયોની શરૂઆત કરીએ. વૈદિક પંચાંગ અનુસાર વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયાની તિથિ પર અક્ષય તૃતીયા ઉજવવામાં આવે છે. આ દિવસ અતિ શુભ ગણાય છે. આ વર્ષે અક્ષય તૃતીયા દસ મે બે હજાર ચોવીસના રોજ ઉજવાશે. jyotishshastra અનુસાર દસ વીસ મે ઓગણીસો ચોવીસના રોજ ઘણા શુભ યોગ પણ બની રહ્યા છે. જ્યોતિષ ગણના અનુસાર આ વર્ષે દસ મેના રોજ બુધ ગ્રહ મેષ રાશિમાં પ્રવેશ કરશે. બુધનું રાશિ પરિવર્તન ચાર રાશિઓ માટે શુભ ફળ આપનાર સાબિત થશે. આ રાશિ પરિવર્તનથી આ ચાર રાશિઓ માટે પ્રગતિના યોગ સર્જાઈ રહ્યા છે. આ ચાર રાશિઓ કઈ કઈ છે ચાલો તે પણ જાણીએ. એક, વૃષભ રાશિ. બુધનું રાશિ પરિવર્તન વૃષભ રાશિનો આત્મવિશ્વાસ વધારશે. નોકરી અને વેપારની સમસ્યાઓ દૂર થશે. વેપારનો વિસ્તાર થશે. જે લોકો નોકરી કરી રહ્યા છે તેમને પ્રમોશન મળી શકે છે. આ ઉપરાંત પગારમાં પણ વધારો થઈ શકે છે. ધાર્મિક કાર્યોમાં રુચિ વધશે. આવકના સોર્સ બનશે અને અટકેલું ધન પરત મળશે. બે, મિથુન રાશિ. દાંપત્ય જીવનની સમસ્યાઓ દૂર થશે. જીવનસાથીના સ્વાસ્થ્યમાં સુધારો થશે. વેપારમાં ફાયદો થશે. કાર્યક્ષેત્રમાં પ્રગતિના યોગ છે. આવક વધશે. પારિવારિક સંબંધ મજબૂત થશે. જે લોકોના લગ્ન નથી થયા તેમના માટે સંબંધ આવી શકે છે. જૂના મિત્રો સાથે મુલાકાત થશે. મન પ્રસન્ન રહેશે. ત્રણ, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોની માનસિક સ્થિતિ સુધરશે. સ્ટ્રેસથી રાહત મળશે. નોકરીમાં ટ્રાન્સફર થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં નવી તકો પ્રાપ્ત થશે. આ અવસર ભવિષ્યમાં લાભદાયક સાબિત થશે. આવકના નવા સોર્સ બનશે. નવી સંપત્તિ કે વાહનના માલિક બની શકો છો. દાંપત્ય જીવનમાં મધુરતા આવશે. જીવનસાથીનો સહયોગ મળશે. ચાર, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકો નવું વાહન ખરીદી શકે છે.
બિઝનેસ કરતા લોકોને નફો થશે. લવ લાઈફ સુધરશે. પાર્ટનરનો ભરપૂર સહયોગ મળશે. જે લોકો સિંગલ છે તેમને પાર્ટનર મળી શકે છે. કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. ઉપરી અધિકારીઓનો સહયોગ મળશે. લાંબા સમયની મનોકામના હવે પૂર્ણ થશે. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. જય માતા લક્ષ્મી.